છે. ને મારી મધરની પ્રેરણાથી એને મને કીધું કે તું આ નામ લખ, પછી એનો આનંદ તું જો. એટલે 12 લાખ નામ પૂરા કરવાનું કીધું હતું ને મેં 12 લાખ પૂરા કરી લીધા. પછી મને એનું વ્યસન પડી ગયું ને આજે 25-26 વર્ષથી હું આ નામ લખું છું.
કેટલા નામો લખ્યા છે આપે?
અત્યારે મારી પાસે 2013થી લગભગ 3.25 કરોડ ઉપર નામ છે. આ બીજી બુક પડી છે એ વધારાની. ને 1998થી લખતો હતો, એ 2013 પહેલાંની બધી બુકો મેં મંદિરોમાં અર્પણ કરી દીધી હતી. ત્યારે મને એવું નહોતું કે કેટલી લખાય ને કેમ ભેગી કરવી. પછી 2013 પછી અમારા વિપુલભાઈ માકડીયા, મારો ભત્રીજો, કહે કે બાપા તમે આ ભેગી કરો, ક્યારેક તમે જો જીવનમાં લખશો વધારે તો ક્યાંક વર્લ્ડ રેકોર્ડમાંય નામ આવે. એટલે મને એમ થયું કે ચાલો ને ભેગી કરીએ. એટલે અત્યારે મારી પાસે 3.25 કરોડ નામ લખેલા પડ્યા છે, જે હાજર બુકો પડી છે બધી.
દરરોજની કેટલા કેટલા નામ લખો છો દરરોજના?
શરૂઆત કરી ત્યાંથી 20,000થી 22,000 લખતો, પછી ધીરે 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 ઓછી થતી ગઈ, ઉંમર વધતી ગઈ, એમ હાલની અંદર દરરોજ 6,500-7,000 નામ લખું છું. ઓછી બસ શાંતિ, પરમ શાંતિ, બીજું કાંઈ નહીં, નો બેનિફિટ.
તમારો અનુભવ કેવો રહ્યો?
સમજી ગયા? આપણે આશા નથી રાખી, ભગવાનની પ્રેરણાથી નામ લખાય છે ને મને એમાં આનંદ આવે છે, અતિ પરમ આનંદ આવે છે. ને એ હવે છોડી શકું એમ નથી, એક વ્યસન થઈ ગયું છે. એટલે લખવાનું ચાલુ છે ને મને આનંદથી ટાઈમ પસાર થઈ જાય છે.
કોઈ અડચણરૂપ બની હોય આપને આ બુક લખવા ટાઈમે વચ્ચે કાંઈ એવું કડવો અનુભવ થયો હોય તો?
ના, બીજું કાંઈ નહીં, આ એક હાથની થોડીક તકલીફ થઈ હતી, પણ એ તો ભગવાનની પ્રેરણાથી પાછો ચાલુ થઈ ગયો. હાથ થોડોક પકડાઈ ગયો હતો ને લખાતું નહીં, એટલે ડૉક્ટર પાસે ગયો હતો. પછી ઇન્જેક્શન લેવાનું કીધું, પણ એ લીધું નહીં. એનું કારણ હતું કે ડાયાબિટીસ ચેક કરીને પછી તમે કંટ્રોલ કરીને આવો. એટલે પછી ગયો જ નહીં ને કસરત થોડીક ચાલુ કરીને ભગવાનને મેં એટલી માગણી કરી કે આ મારે નામ લખવા છે, એટલે એ પ્રેરણા આપો ને આ થોડુંક હાથ લખાય એવું થોડુંક દયા રાખો. એટલે એ ચાલુ થઈ ગયો છે ઓટોમેટિક. ને હજી સુધીમાં કોઈ દવા નથી લીધી ને હજી લખાય છે. ઉંમરના કારણે થોડું ઓછું થતું ગયું. આજ 76 વર્ષની ઉંમર થઈ, 50 વર્ષથી લગભગ મેં લખ્યું હતું.
લોકોને શું અપીલ કરશો, લોકોને શું સંદેશો આપશો?
લોકોને તો જો ભગવાનના નામ લે પરમ શાંતિ, કોઈ વિચાર બીજા સારા નરસા કાંઈ આવે નહીં. એક જ વાત છે કે તમને જે શાંતિ મળે એ શાંતિ બીજે ક્યાંય ન મળે. એટલે જો પ્રેરણા મળે તો લખો, ટાઈમ મળે, ભલે 5 નામ લખાય, 50 લખાય, 500 લખાય, પણ લખે તો ધીરે ધીરે એનું તમને અનુભૂતિ થાય. બાકી આ કોઈ શબ્દમાં વર્ણવી ન શકીએ.
અત્યારે આ ભાગદોડ ભરી જિંદગીમાં લોકો ભગવાનનું નામ નથી લખતા, કાં કોક કેવા એવા લોકો છે જેને શરમ આવે, તેવા લોકોને તમે શું સંદેશો આપશો?
જો લખવા જ ધારો, મન ચંગા તો કથરોટ મેં ગંગા. તમારી ઈચ્છા હોય તો હું ધંધો કરતાં કરતાં બાંધકામનું કરતો સાઈડ ઉપર જાઉં. શરૂઆતમાં તો પતરાની ઝૂંપડી હોય, ત્યાં ટેબલ નાખી ને પંખો નાખીને બેસી ગયો હોય ને ત્યાં નામ લખતો હોય. કોઈ કારીગરને કાંઈ કામ હોય કે માલ મગાવવો હોય, પૈસા જોતા હોય તો એ વહીવટ તરત પૂરો કરીને કીધું જવા દે તું ભાઈ હાલ, બીજું કાંઈ કામ હોય તો કે. તરત પાછો લખવા બેસી જાઉં. ત્યારે તો એટલા નામ લખતો હું. હવે ધીરે ધીરે ઓછું થતું ગયું.